ખેડૂતોનું વળતર ચૂકવવામાં આવ્યું બિન પિયત હોય તો અગિયાર હજાર પ્રતિ હેક્ટર પિયત હોય તો બાવીસ હજાર બે હેક્ટરની મર્યાદામાં આ વાત થઈ ઓગસ્ટ મહિનાની જુલાઈ નુકસાન ઓગસ્ટ નુકસાન જે નુકસાન હતું ક્યાંક ને ક્યાંક એવું પણ બન્યું એ વખતે ખૂબ આક્ષેપો થઈ આ ઓફિસ પર આ ખુરશી પર કે ક્યાંક ક્યાંક ઓફિસમાં બેસી અને નુકસાનના આંકડા લખવામાં આવ્યા વાસ્તવિકતા એ હતી કે ખેતર ઉપર સર્વે નંબર પર ગામડાઓમાં જવાનું હતું ગ્રામ સેવકે તમારી ટીમે તો નથી ગયા અમે પણ માનીએ છીએ કે જે સમય મર્યાદા આવી એમાં ન પહોંચી શકાય તો તમારે ઓફિસમાં બેસીને બધા ખેડૂતોને નુકસાન લખી દેવું તો કારણ કે બધા ખેડૂતોને ત્યાં પાણી ભર્યું હતું એ તો અહીંથી સ્વીકારતા આપણે આ વાત રે જુલાઈ ઓગસ્ટની કે ત્યારે તો ખેડૂતોને વળતર મળ્યું પણ સંતોષકારક ન મળ્યું સર્વે થયો એ સંતોષકારક ન થયો પછી

જે ખેડૂતોને પાક નુકસાન હતું એ ઓનલાઈન અરજી કરશે 14 તારીખ થી 28 તારીખ એટલે કે 14 7 થી 28 7 સુધી આ આ મહિનાની વાત કરું છું આ 14 દિવસમાં ખેડૂતોએ અરજી કરવાની હતી એક પણ દિવસ તમારું પોર્ટલ ચાલુ રહ્યું નથી એટલે કે સરકાર ખેડૂતો બાપડા ઓનલાઈન અરજી કરવા વીસી ને જાય ત્યાં જાય બીજા કોઈ ઓનલાઈન કામ કરતા હોય ખેડૂત અભણ છે એ અરજી કરવા માટે વારંવાર ધક્કા ખાતો હતો ચૌદ દિવસમાં તમારી વેબસાઇટ તમારું પોર્ટલ એક દિવસ ખુલ્યું નહીં આજે પરિસ્થિતિ એવી થાય કે સમય પૂરો થઈ ગયો ચૌદ દિવસનો હવે ખેડૂતોને અરજી કરવાની અરજી કરવાની ક્યાં અને પોર્ટલ ખોલ્યું નથી એટલે કે ટેકનિકલ ખામીથી ખેડૂત અરજી કરવાથી વંચિત રહ્યો એના માટે તમે શું વિચાર્યો તમે શું કર્યું તમારા સુધી ફરિયાદ આવી કે શું થયું આ તમે બંને સાહેબો પાસેનું અપેક્ષા રાખીશ કે મને પોઝિટિવ જવાબ મળે

તો જૂની અરજીઓમાં તો ઘણા ખેડૂત એવા છે જે નથી કરી શકે આમાં આવેદન પત્ર આપવા આવ્યા સાથે હતા એ ખેડૂતો એ અરજી કરી છે બરાબર છે આપણે એ વખતે ઓક્ટોબરમાં અરજી વળતર મળશે કે કેમ આ એક સવાલ હતો તો બધા ખેડૂત અરજી નથી કરી શકે નંબર બેક તમે હવે એ ખેડૂતને નુકસાન હતું કે કેમ હવે એક વર્ષ પછી તમે કેમ નક્કી કરી શકવાના છો તો અમારી વાત એટલી છે કે જેટલા પણ ખેડૂત બાકી રહ્યા છે ઓગસ્ટમાં જેને વળતર ચૂકવી દીધું નહીંવત ભલે આપ્યું છે

અને બાકીના ખેડૂતો અમે ઓફલાઈન અરજી કરી દે અને અરજીનો પણ વિષય કે આવે છે હું તો એ કહું છું કે ઓગસ્ટમાં ચૂક્યું અને બાકી રહેલા ખેડૂતોને તમામનો સમાવેશ કરી લ્યો આ બે બાબતે નિર્ણય સાહેબ આવનાર 10 દિવસમાં લેવાય જાય એવી અપેક્ષા રાખીએ છીએ આ સંયમથી વિનમ્ર ભાવે તમને કહીને જાઉં છું 10 દિવસમાં નિર્ણય ન લેવાય તો આ ઓફિસનો ઘેરા હું હજારો ખેડૂતોને સાથે રાખીને કરીશ

એટલે વિનંતી કરીએ છીએ કે અહીંયાથી ઉપર સરકારમાં જે રજૂઆત કરી હોય તમારા લેવલ થી લેખિત રજૂઆતો ચાલુ કરી દેજો નંબર બે તમે જે કીધું કાકા મૌખિક કરી છે સાહેબ તમે તો એક અધિકારી છો મૌખિક રજૂઆત નું પરિણામ શું આવશે તમે ઉપર રજૂઆત કરશો કલેક્ટર સાહેબ ની મીટિંગ માં કહેશો પણ મૌખિક નું પરિણામ શું છે સાહેબ મીટિંગ માં સાહેબ જેતા હોય મૌખિક રજૂઆત દિવસ પછી તમારી પાસે હિસાબ માંગીશ તમે જે લેખિત રજૂઆતો કરી હશે ને આ લેખિત રજૂઆતોના કાગળ તૈયાર રાખજો હું દસ દિવસ પછી આવું ત્યારે મને આ જવાબ ન દેતા કારણ કે હું પણ ક્યાંક ને ક્યાંક એવું માનું છું કે સામે બેઠેલા વ્યક્તિની ઉંમર નો મલાજો જો દસ દિવસ પછી આને આ જવાબ મને મળ્યો તો આમ તો જયારે જયારે પણ ખેડૂતોને વળતર ચૂકવવાની વાત આવે સહાય ચૂકવવાની વાત આવે ત્યારે સરકાર દ્વારા વારંવાર ખેડૂતોની મજાક થતી હોય આવા દ્રશ્યો સામે આવ્યા છે ખાસ કરીને ગયા વર્ષે જ્યારે બે હજાર ચોવીસમાં ખેડૂતોએ ત્રણ વખત કુદરતી આફતનો સામનો કરવો પડ્યો જુલાઈમાં અતિવૃષ્ટિ થઈ ઓગસ્ટમાં અતિવૃષ્ટિ થઈ અને ઓક્ટોમ્બર બે હજાર ચોવીસમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાક પર પાણી ફરી ગયું મહત્ત્વની વાત એ છે કે જુલાઈ અને ઓગસ્ટમાં જે પાક નુકસાન થયું એ બાબતે હજારોની સંખ્યામાં ખેડૂતોએ જિલ્લા ખેતીવાડી અધિકારી હોય કલેક્ટરની ઓફિસ હોય ખેડૂત આગેવાનોએ સરકારમાં ખૂબ રજૂઆતો કરી જેના કારણે કેકનેન કેક ક્યાંક ખેડૂતોને જે માંગણી અપેક્ષા હતી એ મુજબ તો વળતર ન મળ્યું પણ નહીવત વળતર અમુક ખેડૂતોને ચૂકવવામાં આવ્યું ત્યારબાદ જે ઓક્ટોમ્બર બે હજાર ચોવીસમાં તૈયાર થયેલા ખેડૂતના પાક પર જ્યારે પાણી ફરી વળ્યું ત્યારે ફરી વખત ખેડૂતોએ રજૂઆત કરી તો ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને આશ્વાસન આપવામાં આવેલું કે ઓગસ્ટમાં જે ખેડૂતોને સહાય મળી છે એ ખેડૂતોને બાદ કરતાં બાકી રહેલા ખેડૂતોને ઓક્ટોમ્બર બે હજાર ચોવીસમાં જે નુકસાન થયું છે એનું વળતર ચોક્કસથી આપવામાં આવશે વારંવાર આ કચેરીએ જિલ્લા ખેતીવાડી અધિકારીની કચેરી સુરેન્દ્રનગર હોય અન્ય જિલ્લા ખેતીવાડી અધિકારીની ઓફિસ હોય નિયામકની ઓફિસ હોય ગાંધીનગરમાં પણ વારંવાર રજૂઆતો થઈ અંતે આ મહિનાની શરૂઆતમાં સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી કે બે હજાર ચોવીસ ઓક્ટોમ્બરમાં જે નુકસાન હતું એ ખેડૂતોને વળતર ચૂકવશું પણ ચૌદ જુલાઈથી અઠ્યાવીસ જુલાઈ સુધી પોર્ટલ ખોલવામાં આવશે જે ખેડૂતોને પાક નુકસાન થયું છે એ ખેડૂતોએ પોર્ટલમાં અરજી કરવાની છે દુર્ભાગ્યની વાત એ છે કે વિશ્વગુરુ બનવાની વાતો કરનારા આ ભારત દેશની અંદર આ ગુજરાતની અંદર જ્યારે પોર્ટલ પર ખેડૂત અરજી કરવા જાય છે તો એક પણ કલાક પોર્ટલ ખુલતું નથી ખેડૂતો ધક્કા ખાઈ ખાઈને બાપડો સાંજે ઘરે પાછો જાય નિરાશ થઈને પાછો જાય એટલે જે ચૌદ સાત થી સુધી સમય આપવામાં આવ્યો અરજી કરવાનો આ સમયગાળા દરમિયાન પોર્ટલ ન ખેડૂત અરજી કરી શક્યો નથી ફરી વખત સમય વધારો કરવા માટે પણ સરકાર દ્વારા કોઈ જાહેરાત કરવામાં આવી નથી ત્યારે આજે અમે દસ દિવસના અલ્ટિમેટમ સાથે જિલ્લા ખેતીવાડી અધિકારી સુરેન્દ્રનગરની ઓફિસ રજૂઆત કરવા આવ્યા છીએ કે દસ દિવસની અંદર કા તો ખેડૂતોની ઓફલાઈન અરજી સ્વીકારવાની જાહેરાત કરવામાં આવે યા તો જે બાકી રહેલા ખેડૂત છે જેને ઓગસ્ટમાં વળતર નથી મળ્યું આ તમામ ખેડૂતનો સમાવેશ થાય યા તો તમારા પોર્ટલની સમય મર્યાદા વધારી દસ દિવસમાં સરકાર તરફથી પોઝિટિવ નિર્ણય લઈ ખેડૂતોને વળતર ચૂકવવાની જાહેરાત કરવામાં આવે જો દસ દિવસમાં જાહેરાત નહીં થાય તો ન છૂટકે ગાંધી ચિંધિયા માર્ગે આ કચેરીનો ઘેરાવ કરવા આમ આદમી પાર્ટી કિસાન સંગઠન ખેડૂતોને સાથે રાખી આપ નિર્ણય લેશે